ખોડલ, જય રામાપીર. હું છું નિકુંજ દેસાઈ. આ બધાનું સ્વાગત છે મારી વ્લોગ આઈડી ગો વિથ નિકુંજમાં. આજે મારો પણ જન્મદિવસ છે અને મારી ભાણકી પવિત્રાનો પણ જન્મદિવસ છે અને હું એમને વિશ કરવા માટે એમના ઘર પર આવ્યો છું. ચાલો આપણે જોઈએ. એ પવિત્રા, હેપી બર્થડે. જો પવિત્રા બહાર જતી રહી સીધી. આ છે મિતાંશ, સ્કૂલનો ડ્રેસ પહેરીને બેસી ગયો છે. હેપી બર્થડે તો કે મને. Thank you. જો આ છે પવિત્રા, આજે પવિત્રાનો બર્થડે છે. ઊભી રહે પવિત્રા. તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા માટે અને એ મને હેપી બર્થડે કહે છે.
Happy birthday.
Thank you Mitansh. તૈયાર થઈને બેસી ગઈ છે હાથમાં ચોકલેટ લઈને. તો ચાલો ફાઇનલી આપણે એમને વિશ કરી દઈએ. Happy birthday Pavitra.
Thank you.
Thank you, thank you. આજે ક્યાં જવાનું છે ફરવા?
મેળામાં.
પવિત્રા કહે છે કે એમના બર્થડે દિવસે મેળામાં જવાનું છે, પણ હવે એને ખબર કે સુરતમાં અત્યારે ક્યાં મેળો ચાલે છે. ઓફિસ આવીને સર્વપ્રથમ આપણે હંમેશની જેમ ભગવાનને પગે લાગીએ છીએ. તો આજે પણ આપણે જન્મદિવસ નિમિત્તે ભગવાનના આશીર્વાદ પણ લઈ લીધા અને બિઝનેસ ખૂબ સારો મળે એવી પ્રાર્થના પણ કરી લીધી. આ છે અમારા બિઝનેસ પાર્ટનર અને આમ તો અમારા કુમાર થાય છે. તેઓ પણ હવે મને હેપી બર્થડે નથી કહ્યું, પણ હું સામેથી કહી દઉં મારો બર્થડે છે તો.
Happy birthday.
Thank you, thank you. Finally આખા દિવસનું ઓફિસનું કામ અને બીજું બધું કામ પતાવીને પવિત્રાની કેક કટિંગ કરવા માટે આવી ગયા છીએ. આપણે કેક કટ કરવી છે ને પવિત્રા? કવડી કેક કટ કરવી છે? ઓહો, અવડી મોટી કેક કટ કરવાની છે મારે. બધાને આપીશ કે એકલી ખાઈ જઈશ?
બધાને આપીશ.
બધાને આપશે ભાઈ. તો તમારે ખાવી હોય તો તમે આવી જાઓ અને કોમેન્ટ બોક્સમાં ફટાફટ પવિત્રાને હેપી બર્થડે લખી દો. તારો બર્થડે કઈ તારીખે છે મિતાંશ?
5 જાન્યુઆરી.
હા, તો 5 જાન્યુઆરી આપણે ફરીથી કેક કટ કરશું. આજે એક કેક કટમાં મારો અને પવિત્રા બેયનો બર્થડે સેલિબ્રેશન કરશું, કારણ કે મંદિરનો માહોલ છે એટલે એક જ આપણે કેક કટ કરશું. હાલશે ને? મને કેક કટ કરવા દઈ ને? હાલો ભાઈ, પવિત્રાએ મને કેક કટ કરવા દેશે. બોલ.
મારા પપ્પા કેક લાવ્યા, બધા ખાવા આવો.
ચાલો ભાઈ, પવિત્રાએ કહી દીધું છે કે બધા કેક ખાવા માટે આવો. જોવો, ફાઇનલી આપણે કેક કટિંગ કરી રહ્યા છે અને પવિત્રાએ બધાને ઇન્વિટેશન પણ આપી દીધું છે, તો બધા મિત્રો કેક ખાવા માટે આવો. ચાલો આપણે કેક કટિંગ જોઈએ. પવિત્રા મસ્ત કેક કટિંગ કરી રહી છે અને એમને ફેવરેટ ઢીંગલાવાળી કેક લાવ્યા છીએ. તો આવો બધા મિત્રો કેક ખાવા માટે અને પવિત્રાને ફરીવાર બર્થડેનું વિશ કરી દો. આપણે ફરીવાર નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આવા સરસ મજાના વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો. Thank you.